નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો યોજના, જે ખેડૂતોને 2000 રૂપિયા આપવામાં આવે છે પીએમ કિસાન યોજના દ્વારા, એ ક્યારે આવવાના છે, ફાઇનલ તારીખ કઈ છે એની વાત કરીશું અને કયા કયા આની અંદર ક્રાઇટેરિયા છે, કયા કયા ખેડૂતોને લાભ મળશે એની પણ વાત કરીશું. તો ચાલો હવે વિગતે સમજીએ. પીએમ કિસાન યોજના ટૂંક સમયમાં આવશે. પીએમ કિસાન નિધિનો 20મો હપ્તો, ઝડપથી કરી લો આ કામ તો તમને મળશે. તો સમગ્ર દેશના તમામ પાત્ર ખેડૂતો આ યોજનામાં જોડાઈ શકે છે. વાર્ષિક 6000 રૂપિયા મેળવી શકે છે. આ પૈસા 2000 રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. હવે આગળ વધીએ તો પીએમ કિસાન સમાન નિધિ યોજના છે એનો 20મો હપ્તો. દરેક યોજના વિવિધ પ્રકારના લાભો પ્રદાન કરે છે, પણ ઘણી યોજનાઓ ફક્ત રાજ્યોમાં જ ચાલે છે, જ્યારે ઘણી યોજનાઓ સમગ્ર દેશમાં ચાલે છે. આનું કારણ એ છે કે રાજ્ય સરકાર ફક્ત તેમના સંબંધિત રાજ્યો માટે યોજનાઓ ચલાવે છે, પરંતુ કેન્દ્ર સરકાર આખા દેશ માટે યોજનાઓ ચલાવે છે. ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોને લાભ મળે છે એ વાત કરવામાં આવી છે અહીંયા. હવે વાત કરીએ, આ યોજના ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ચલાવવામાં આવે છે, એટલે કે સમગ્ર દેશના તમામ પાત્ર ખેડૂતો આ યોજના જોડાઈને વાર્ષિક 6000 રૂપિયા મેળવી શકે છે. આ પૈસા 2000 રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આ ક્રમમાં આ વખતે 20મો હપ્તો જારી થવાનો છે. જો તમે આ હપ્તો મેળવવા માંગતા હો તો તમારે થોડું કામ કરવું જરૂરી બનશે. તો ચાલો જાણીએ કે કયું ખેડૂતોને કામ કરવું પડશે એટલે સહાય મળશે. તો પહેલાં જાણો કે 20મો હપ્તો ક્યારે જમા થશે. તો પીએમ કિસાન યોજના હેઠળ જારી કરાયેલા તમામ હપ્તાઓ અત્યાર સુધી 4 મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવ્યા હતા. 17, 18 અને 19મા હપ્તાને જુઓ કે પછી પાછલા હપ્તાને પણ જુઓ, તે બધા આ આધારે જારી કરવામાં આવ્યા છે. આ મુજબ 20મો હપ્તો પણ 4 મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવશે. તેઓ જે આ મહિનો જૂનમાં થઈ રહ્યો છે, જે તેથી એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો પણ જૂનમાં જ જારી કરી શકાય છે. જો કે સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે, એટલે કે સત્તાવાર માહિતી હજી કોઈ મળી નથી, પણ આ મીડિયા રિપોર્ટિંગ આધારે આપણે વાત કરી રહ્યા છીએ કે જૂન મહિનામાં 20મો હપ્તો આવી જશે. આગળ વધીએ તો જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો આ માટે આધાર લિંકિંગનું કામ કાળજીપૂર્વક કરાવો. જો તમે આ કામ પૂર્ણ ન કરો તો તમે હપ્તાના લાભાર્થી વંચિત રહી શકો છો. આમાં તમારું બેંક ખાતું તમારા આધાર કાર્ડ સાથે લિંક થયેલ છે અને તેમ તમારી બેંક શાખા જોઈને આ કામ કરાવી શકો છો, એટલે કે તમારે આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક કરાવવાનું રહેશે.
હપ્તાનો લાભ મેળવવા માટે તમારે જમીન ચકાસણી પણ કરાવવી પડશે, એટલે કે આ જે ખેડૂત રજિસ્ટ્રેશન હોય છે એ કરાવવું પડશે અને જોવામાં આવે છે કે તેની જમીન ખેતીલાયક છે કે નહીં. જો આ કામ પૂર્ણ નહીં કરો તો તમારા હપ્તા અટવાઈ જવાની ખાતરી છે. તેથી આ કામ સમયસર પૂર્ણ કરવું. જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલ છો તો ઈ કેવાયસીનું કામ પણ પૂર્ણ કરવું, કારણ કે આ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય છે. જો તમે આ કામ પૂર્ણ કર્યું નહીં હોય તો તમારા હપ્તા અટકાઈ જશે. તમે આ કામ તમારા નજીકના સીએસસી સેન્ટર પરથી અથવા યોજનાના સત્તાવાર પોર્ટલ pmkisan.government.in પરથી પણ કરાવી શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.